અડાજણમાં એસએમસી આવાસમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. આ વિસ્તારમાં જાહેર જગ્યા પર બેફામ બનીને અસામાજિક તત્વો દ્વારા છૂટા હાથની મારામારી કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ સમગ્ર મારામારીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે.
સુરતમાં ગુનેગારોનો આતંક વારંવાર સામે આવી રહ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારમાં મનપા આવાસમાં ગુનેગારોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેટલાક યુવકો ભેગા મળીને એકબીજા સાથે ઉગ્ર બોલાચાલી અને મારામારી કરી રહ્યા છે, જેના કારણે આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાઓને કારણે આવાસ અને તેના નજીકમાં રહેતા સ્થાનિક અસામાજિક તત્વોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેઓ પોલીસ કમિશનર સમક્ષ યોગ્ય અને કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને અને શાંતિ જળવાઈ રહે. સ્થાનિકોની માંગ છે કે ફરિયાદની રાહ જોયા વગર વાયરલ વિડીયો અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. તો આ અંગે અડાજણ પોલીસે જણાવ્યું હતું કે વિડીયો વાયરલ થયા બાદ ફરિયાદ આવ્યા છે. આખી હકીકત શું છે તે જાણ્યા બાદ ફરિયાદ લેવાશે. હાલ જૂની બાબતને લઈને બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હોવાનું જાણવા મળ્યું છે. ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે. અગાઉ પણ બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ સમાધાન થયું હતું, પરંતુ ફરીથી વિવાદ સર્જાતા આખા મારામારીની ઘટના બની હતી.